અમદાવાદના પોશ વિસ્તાર શાહીબાગમાં છેડતી તેમજ લૂંટની ઘટના બની છે. શાહીબાગમાં રહેતી 60 વર્ષીય વૃદ્ધાએ યોગ ગુરુ બાબા ચંદ્રભાનુ તમાલચંદ્ર ભટ્ટાચાર્ય સામે છેડતી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી છે. જેમાં મહિલાએ આક્ષેપ કર્યો છે કે દોઢ વર્ષ પહેલા માનસિક શાંતિ માટે તેઓ યોગ ગુરુ બાબા ચંદ્રભાનુને મળ્યા હતા, જ્યાં તેઓ મંત્ર લખાવતા હતા અને માનસિક શાંતિ માટે વિવિધ ક્રિયા કરાવતા હતા. ત્યારબાદ બાબાને વૃદ્ધા પોતે બીમાર હોવાની વાત કરી હતી, જેથી તેની સારવારના બહાને બાબા તેમના ઘરે આવજાવ કરતા થયા હતા અને અવારનવાર છેડતી કરતા હતા. યોગ ગુરુ સારવારના બહાને વૃદ્ધાને લાતો અને ચાબુકથી માર મારતો હતો. ઉપરાંત તમારા પર ઈશ્વરીય કૃપા થશે અને બધું સારું થઈ જશે તેવી લાલચ આપતો હતો. આ દરમિયાન જુદી જુદી લાલચ આપી યોગ ગુરુ બાબાએ મહિલાના 8 લાખના દાગીના પણ મેળવી લીધા હતા અને થોડા સમયમાં પરત કરી દેશે તેમ જણાવ્યું હતું. આ અંગે કોઈને જાણ થાય તો વૃદ્ધા પર પણ લાંછન લાગે તેમ હતું, તેથી તેમણે કોઈને વાત કરી નહોતી. બીજી તરફ વૃદ્ધાએ વારંવાર તેમના દાગીના પરત માગ્યા, પરંતુ યોગ ગુરુ બાબા દાગીના આપવા તૈયાર ન થયા. બીજી તરફ યોગ ગુરુએ અન્ય લોકો પાસેથી પણ આ રીતે દાગીના પૈસા લીધા હોવાનું ધ્યાને આવ્યું હતું, જેમાં તેમની પુત્રીને પણ પોતાના વશમાં કરી હોવાનું સૂત્રો જણાવ્યું હતું. જેથી વૃદ્ધાએ આ મામલે પરિવારજનને જાણ કરી હતી. આ અંગે વૃદ્ધાએ શાહીબાગ પોલીસ સ્ટેશનમાં છેડતી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે યોગ ગુરુ બાબાની શોધખોળ શરૂ કરી છે. આ યોગ ગુરુના શાહીબાગ સ્થિત તપોભૂમિ યોગ વિદ્યા શિબિરમાં દર મંગળવાર, ગુરુવાર તેમજ શનિવારે લગભગ તેમના 60થી 70 જેટલા ચેલાઓ આવતા હતા અને વધુમાં આ યોગ ગુરુ ahmedabad મ્યુનિસિપલ સાથે પણ સાંઠગાંઠ ધરાવતો હોવાનું બહાર આવ્યું છે.
પહેલા છેડતી અને લૂંટનો બનાવ બન્યો હતો, શું છે વિગતે?
તારીખ 5/4/2024ના રોજ શાહીબાગ પોસ્ટે ખાતે આરોપી ચંદ્રભાનુ તમાલચંદ્ર ભટ્ટાચાર્ય વિરુદ્ધ આઈપીસી કલમ 406, 420, 354, 323 અનુસાર ગુનો નોંધવામાં આવેલ છે. ગુનાની ટૂંક વિગત એ પ્રમાણે છે કે આરોપી દ્વારા યોગ વિદ્યા તપોભૂમિ યોગ સેન્ટર શાહીબાગ ખાતે ચલાવવામાં આવતું હતું, જે યોગ સેન્ટરમાં યોગ શીખવતી વખતે ફરિયાદીને વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસે સોનાના દાગીના આશરે 8 લાખની કિંમતના જેની માંગણી કરવામાં આવેલ. ફરિયાદી દ્વારા આરોપીને આ દાગીના આપવામાં આવેલ તથા ફરિયાદી સાથે બીભત્સ અને ગેરવર્તન કરવામાં આવેલ, જે અનુસાર શાહીબાગ પોસ્ટેમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
અચ્છા, એના ત્યાં યોગ ભૂમિમાં કેટલા અંદાજે લોકો આવતા હતા એવી કોઈ માહિતી?
આશરે 40થી 50 લોકો આવતા હતા એવું હાલ પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે. તેમ છતાં આ બાબતે વિગતવારની તપાસ હાલમાં ચાલુ છે.
અચ્છા, આ વૃદ્ધા જે હતા તે આ યોગ ગુરુ પાસે કયા કારણોસર ગયા હતા એવું કંઈ જણાવ્યું છે?
યોગ શીખવા માટે જ જતા હતા. યોગ સેન્ટર છે એટલે યોગ શીખવા માટે ફરિયાદી ત્યાં જતા હતા.
અચ્છા, દાગીના તેમને કઈ રીતે તેમને આપ્યા હતા?
આરોપી દ્વારા ફરિયાદી પાસે માંગણી કરવામાં આવેલ કે હાલ આટલાની જરૂર છે અને એવી રીતે વિશ્વાસમાં લઈ અને ફરિયાદીએ એમને આપેલ હતા.
અમદાવાદના શાહીબાગ વિસ્તારની અંદર ફરીથી એક વખત લૂંટની જે ઘટના જે છે તે બની છે અને લૂંટ એવી રીતે કે ધુતારાએ કહી શકાય કે તેને લૂંટી લીધી. એક તપોભૂમિ યોગ વિદ્યા કરીને જે ક્લાસીસ જે છે તે ચાલી રહ્યા છે, યોગ વિદ્યા શીખવવામાં, જ્યાં અમદાવાદની અંદર શાહીબાગ વિસ્તારમાં જે આ ટ્રિનિટી પ્લાઝા જે છે તે જોઈ શકો છો. ટ્રિનિટી પ્લાઝાની અંદર કહી શકાય કે તપોભૂમિ યોગ વિદ્યાના નામથી શિબિર જે છે તે ચલાવવામાં આવે છે. યોગ ગુરુ ચંદ્રભાનુ જે યોગ ગુરુ છે તેમના દ્વારા આ શિબિર જે છે તે ચલાવવામાં આવે છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો આપ જોઈ શકો છો તપોભૂમિ યોગ વિદ્યાનું જે આ શિબિર છે તેની અંદર આ શિબિરની અંદર જે લગભગ કહી શકાય કે તેમના ચેલાઓને જે છે તે અહીંયા બોલાવવામાં આવતા હતા. મંગળવારે, ગુરુવારે અને શનિવારે એમ 3 દિવસ સુધી લગાતાર જેમના જે ચેલાઓ હોય તે અહીંયા આવતા હતા અને યોગ વિદ્યાની અહીંયા જે છે તે યોગ વિદ્યાની કામગીરી જે છે તે અહીંયા કરવામાં આવતી હતી. તેમાંથી ઘણી બધી મહિલાઓ સાથે બની શકે કે છેતરપિંડી થઈ હોય, પરંતુ એક 60 વર્ષની વૃદ્ધા કે જે અહીંયા પોતાનો ઈલાજ કરાવવા માટે આવી હતી અને તેની અંદર ખાસ કરીને જો વાત કરીએ તો તેની પાસે લગભગ 8 લાખના દાગીના પણ જે છે તે તેની પાસે મંગાવવામાં આવ્યા હતા. અને દાગીના મંગાવવા પાછળનું કારણ જે હતું કે મંત્રોથી અભિભૂત કરવા માટે થઈ અને આ દાગીના જે છે તે મંગાવવાનું કહેવામાં અત્યાર સુધીમાં જે છે જે રીતે જાણ થઈ કે કહેવામાં આવ્યું હતું. અને ત્યારબાદ મહિલાએ ઘણા સમય સુધી રાહ પણ જોઈ. મહિલાને ચાબુકથી માર પણ મારવામાં આવતો હતો અને તેના પાછળ પણ એક કારણ બતાવવામાં આવતું હતું કે આ મારના દ્વારા જે છે તે જલ્દીથી સાજી થઈ જશે. પરંતુ આવું ક્યાંક ને ક્યાંક આવા જે કિસ્સાઓ હોય છે એની અંદર ક્યાંક ને ક્યાંક જોવામાં આવતું હોય છે કે માણસ જાતે જ લૂંટાવા માટે થઈને આવી બધી જગ્યા ઉપર જે છે તે જતો હોય છે. જો ફક્ત ને ફક્ત યોગથી જ જો લોકો સાજા થઈ જતા હોય તો દવાખાનાઓ આજે ક્યાંક ને ક્યાંક બંધ પડ્યા હોય. ચોક્કસથી યોગથી લોકો જે છે તે ચોક્કસથી રિકવરી ફાસ્ટ થઈ શકે છે, પરંતુ આ રીતે જ્યારે લોકો યોગ ગુરુઓ જે છે તે લોકોને લૂંટવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે ચોક્કસથી લોકોએ આની અંદર ક્યાંક ચેતી જવું જોઈએ. અને લોકોએ આટલા બધા સરકાર દ્વારા કહી શકાય કે સરકાર દ્વારા આટલા બધા પ્રોજેક્ટ જે છે તે ચાલી રહ્યા છે, લોકોને કઈ રીતે સાયબરથી બચાવી શકાય, આ રીતની છેતરપિંડી થતા આપની સાથે છેતરપિંડી થતી હોય તો કઈ રીતે અટકાવી શકાય, તેના માટે સરકાર દ્વારા આટલા બધા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, તે લોકોએ હવે જાતે જાગૃત થવાની જરૂર છે. અહીંયા 60 વર્ષની મહિલા સાથે જ્યારે આ પ્રકારની છેતરપિંડી થઈ, છેડતીનો શિકાર જે મહિલા જે વૃદ્ધા હતી તે બની, ત્યારબાદ પણ મહિલાએ એવું વિચાર્યું કે ક્યાંક ને ક્યાંક પોતાનો પણ આની અંદર બની શકે કે આની અંદર પોતાનું પણ નામ ખરાબ થવાની જ્યારે શક્યતા રહેલી છે, ત્યારે મહિલા દ્વારા જે છે તે અને પહેલા આ ઘટનાની જાણ બહાર ન કરવામાં આવી. પરંતુ જ્યારે મહિલાને ખબર પડી કે આવું ઘણી બધી મહિલાઓ સાથે કે ઘણા બધા લોકો સાથે આ પ્રકારની ઘટના બનેલી છે, ત્યારબાદ અને તેની પુત્રી સાથે પણ, પુત્રીને પણ યોગ ગુરુએ પોતાના વશમાં કરેલી છે. ત્યારબાદ મહિલાએ ઘરમાં જાણ કરી અને ત્યારબાદ શાહીબાગ પોલીસ સ્ટેશનની અંદર આ ફરિયાદ જે છે તે નોંધાવી છે. અત્યારે હાલ જે શાહીબાગ પોલીસ દ્વારા જે છે તે તપાસ અત્યારે ચાલી રહી છે, પરંતુ હજી કેટલા લોકો આની અંદર સામેલ છે તે હજુ સુધી બહાર આવ્યું નથી. તપાસ ખતમ થયા પછી તમામ જે વિગતો છે તે બહાર આવી શકે તેમ છે. ત્યારે ચોક્કસથી લોકોએ ક્યાંક ને ક્યાંક આ ઘટનાને પ્રેરણારૂપ માની અને લોકોએ ક્યાંક ને ક્યાંક જાતે જાગૃત થવાની જરૂર છે, તો આ બધાના જે કિસ્સાઓ હોય છે તેમાંથી લોકો બચી શકે છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, Indianews, Ahmedabad.